નમસ્કાર, ગુજરાત વેધર વાતમાં તમારું સ્વાગત છે. ગુજરાતની અંદર ગુજરાત મોસમ વિભાગ દ્વારા ઇમરજન્સી આગાહી છે એ જાહેર કરવામાં આવી છે. મિત્રો, આ આગાહીની અંદર ગુજરાતના ઘણા બધા જિલ્લાની અંદર રેડ એલર્ટ અને ઓરેન્જ એલર્ટ છે એ જાહેર કરવામાં આવ્યું છે. એ પ્રમાણે ગુજરાતની અંદર આવનાર 24 કલાક દરમિયાન ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. મિત્રો, ગુજરાતના કયા કયા જિલ્લાની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે એમની આગાહી ઉપર નજર કરીએ, એટલે કે માહિતી ઉપર નજર કરીએ એ પહેલાં સિસ્ટમની લાઈવ અપડેટ ઉપર નજર કરી લઈએ. તો મિત્રો, આજની એટલે કે 22 તારીખની સાંજની અપડેટ પ્રમાણે સિસ્ટમ છે એ ઉત્તર ગુજરાત ઉપર આવી ગઈ છે. જે રાજસ્થાન ઉપર સિસ્ટમ હતી એ સિસ્ટમ મિત્રો ઉત્તર ગુજરાત ઉપર આવી ગઈ છે અને આ સિસ્ટમ આવનાર 24 કલાક દરમિયાન નબળી પડી જશે. અને મિત્રો, એક સિસ્ટમ બંગાળની ખાડીમાંથી આવી હતી, એ સિસ્ટમ મિત્રો ઉત્તર પ્રદેશ ઉપર છે અને એ સિસ્ટમ પણ 24થી લઈ અને 36 કલાક દરમિયાન નબળી પડી જશે. પરંતુ આ સિસ્ટમને કારણે મિત્રો ગુજરાતની અંદર હજી આજે રાત્રિ દરમિયાન અને આવતીકાલે 23 તારીખે ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. મિત્રો, ખાસ કરીને આ સિસ્ટમને કારણે વાતાવરણની અંદર ભેજ છે. ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના ઘણા બધા ભાગોની અંદર અને કચ્છના કેટલાક ભાગોની અંદર મિત્રો ભેજનું પ્રમાણ વધારે છે. એમને કારણે મિત્રો ગુજરાતની અંદર ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોની અંદર હજી પણ આવનાર 2 દિવસ સુધી વરસાદની ગતિવિધિ છે એ વધારે જોવા મળશે. એમાં સૌથી વધારે 22 તારીખે વરસાદની ગતિવિધિ જોવા મળી છે અને હજી પણ આજે રાત્રિ દરમિયાન અને આવતીકાલે 23 તારીખે બપોર સુધી વરસાદની ગતિવિધિ છે એ આ સિસ્ટમને કારણે વધારે જોવા મળશે અને ત્યાર પછી આવતીકાલે બપોર પછી વરસાદની ગતિવિધિની અંદર ઘટાડો થતો જશે. 24 તારીખે પણ ગુજરાતના થોડાક ભાગોની અંદર વરસાદ જોવા મળશે અને ત્યાર પછી 25 તારીખે, 26 તારીખે અને 27 તારીખ સુધી ગુજરાતની અંદર વરસાદનું પ્રમાણ છે એ ખૂબ ઓછું રહેશે. અને ત્યાર પછી મિત્રો એટલે કે 25 તારીખ આજુબાજુ ફરીથી બંગાળની ખાડીમાં એક નવી સિસ્ટમ છે એ બનવા જઈ રહી છે અને એ સિસ્ટમ પણ આ રીતે આગળ વધવાની છે અને એ સિસ્ટમને કારણે ગુજરાતની અંદર ફરીથી વરસાદનો નવો રાઉન્ડ છે એ મિત્રો 28 તારીખથી ચાલુ થશે. આમ જોઈએ તો 27 તારીખથી ચાલુ થશે અને 27, 28, 29 અને 30 આમ 4 દિવસ સુધી ફરીથી વરસાદનો રાઉન્ડ છે એ ગુજરાતની અંદર જોવા મળશે. મિત્રો, એ રાઉન્ડની અંદર ગુજરાતના કયા કયા જિલ્લાની અંદર ભારે વરસાદ પડશે એમની માહિતી પણ હું તમને જણાવવાનો છું. એ રાઉન્ડની માહિતી છે એ આગલા વિડીયોની અંદર તમને જણાવ્યું. મિત્રો, મેં છેલ્લે તમને 16, 17 અને 18 તારીખ દરમિયાન જે ભારે વરસાદ પડવાનો હતો એમની માહિતી પણ જણાવી હતી અને ત્યાર પછી 21, 22 અને 23 તારીખ દરમિયાન જે વરસાદ પડવાનો હતો એમની પણ માહિતી જણાવી હતી. અને હવે પછી મિત્રો 27, 28 અને 29 તારીખ દરમિયાન વરસાદ પડવાનો છે અને ત્યાર પછી મિત્રો વરસાદનો નવો રાઉન્ડ છે એ જુલાઈ મહિનાના પ્રથમ અઠવાડિયાની અંદર આવશે. એમની પણ માહિતી તમને વિડીયોના માધ્યમથી જણાવતો રહે એટલા માટે ખાસ તમે Weather Vat ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ત્યાર પછી ગુજરાત મોસમ વિભાગ દ્વારા ગુજરાતની અંદર ઇમરજન્સી આગાહી કરવામાં આવી છે, એના ઉપર નજર કરીએ તો મિત્રો ગુજરાતની અંદર બનાસકાંઠા, દેવભૂમિ દ્વારકા, રાજકોટ, જુનાગઢ અને પોરબંદર જિલ્લાની સાથે સાથે નવસારી અને વલસાડ જિલ્લાની અંદર આજે એટલે કે 22 તારીખે બપોર પછી રેડ એલર્ટ છે એ જાહેર કરવામાં આવ્યું છે. અને મિત્રો, આ જિલ્લાની અંદર આજના દિવસ દરમિયાન ભારેથી અતિભારે વરસાદ પડશે એવું હવામાન વિભાગનું કહેવું છે. સાથે મિત્રો, ગુજરાતની અંદર કચ્છ આખો જિલ્લો છે, ત્યાર પછી સૌરાષ્ટ્રની અંદર ભાવનગર છે, અમરેલી છે, ગીર સોમનાથ છે, બોટાદ છે, સુરેન્દ્રનગર છે, મોરબી છે અને જામનગર છે. આ જિલ્લાની અંદર મિત્રો ઓરેન્જ એલર્ટ છે એ ગુજરાતની અંદર આજે આપવામાં આવ્યું છે. તો મિત્રો, ઉત્તર ગુજરાતની વાત કરીએ તો પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર છે, અરવલ્લી છે, મહીસાગર છે, દાહોદ છે, પંચમહાલ છે, ખેડા છે, આણંદ છે, અમદાવાદ છે, એટલે કે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના જે ભાગો છે એની અંદર પણ આજે ઓરેન્જ એલર્ટ અને રેડ એલર્ટ છે એ આપવામાં આવ્યું છે. જ્યારે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ભરૂચ છે, સુરત છે, તાપી છે, ડાંગ છે, આ બધા વિસ્તારોની અંદર પણ ઓરેન્જ એલર્ટ આજે આપવામાં આવ્યું છે. મિત્રો, વડોદરા, છોટાઉદેપુર અને નર્મદા જિલ્લાની અંદર યલો એલર્ટ આપવામાં આવ્યું છે. બાકી એ સિવાયના આખા ગુજરાતની અંદર આજે વોર્નિંગના ભાગરૂપે ઇમરજન્સીમાં મિત્રો નાવ કાસ્ટિંગની અંદર ઓરેન્જ એલર્ટ અને રેડ એલર્ટ છે એ ગુજરાતની અંદર આપવામાં આવ્યું છે. મિત્રો, આ એલર્ટ છે એ ગુજરાતની અંદર સિસ્ટમને કારણે આપવામાં આવ્યું છે, સિસ્ટમની અસર જે થઈ રહી છે એમને કારણે આપવામાં આવ્યું છે. અને મિત્રો, આ એલર્ટની આગાહી પ્રમાણે ગુજરાતના આજે ઘણા બધા ભાગોની અંદર વરસાદ છે એ પણ નોંધાયો છે. ખાસ કરીને ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે એની અંદર મિત્રો 12 ઇંચ સુધીના વરસાદ પડ્યા હોય એવા પણ આંકડા મળી રહ્યા છે. સાથે સાથે 3 ઇંચ, 4 ઇંચ સુધીના વરસાદ પડ્યાના પણ આંકડા મળી રહ્યા છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર પણ આજે રેડા ઝાપટા પડ્યા છે. જ્યાં વાવણી થઈ ગઈ હતી ત્યાં પણ સારા વરસાદ છે એ પડી ગયા છે એવા અહેવાલો મળી રહ્યા છે. અને હજી આવનાર 24 કલાક દરમિયાન ગુજરાતની અંદર હવામાન વિભાગે જે આગાહી કરી છે એ પ્રમાણે રેડા ઝાપટા મધ્યમ વરસાદ છે એ જોવા મળશે. મિત્રો, જ્યારે વરસાદ આવશે ત્યારે વીજળીના કડાકા ભડાકા છે એ થોડાક તમને જોવા મળી શકે છે, કેમ કે વાતાવરણની અંદર અલગ અલગ લેયરની અંદર અસ્થિરતા છે અને એ અસ્થિરતાને કારણે ગુજરાતની અંદર કડાકા ભડાકા અને પવનની ગતિ છે એ પણ તમને થોડીક જોવા મળશે. તો મિત્રો, ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર આવનાર 24 કલાક દરમિયાન ઇમરજન્સી આગાહી છે એ જાહેર કરવામાં આવી છે. એ અંતર્ગત 22 તારીખે મિત્રો બપોર પછી અને રાત્રિ દરમિયાન ગુજરાતના આ ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદ છે એ પડી શકે છે. સિસ્ટમને કારણે રેડ એલર્ટવાળી આગાહી છે એ તાત્કાલિક હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવી છે. ત્યાર પછી વરસાદના નક્ષત્રને લઈને મહત્વપૂર્ણ સમાચાર તમને જણાવી દઉં તો મિત્રો, આજે 22 તારીખ છે ને આજથી ગુજરાતની અંદર વરસાદનું નક્ષત્ર બદલી ગયું છે. અને મિત્રો, આજથી ગુજરાતની અંદર આદ્રા નક્ષત્રનો પ્રારંભ થઈ ગયો છે. એટલે કે મિત્રો, 22 તારીખે આદ્રા નક્ષત્રનો પ્રારંભ થયો છે અને આ નક્ષત્ર છે એ 6 જુલાઈ સુધી ચાલશે. મિત્રો, અત્યાર સુધી ગુજરાતની અંદર મૃગશીર્ષ નક્ષત્ર હતું, એટલે કે મગશર નક્ષત્ર હતું અને મક્ષર નક્ષત્ર વિશે એવું કહેવાય છે કે મક્ષરા વાય તો આદરા મેં આય, એટલે કે મક્ષર નક્ષત્ર છે એ તપતું હોય તો આદરા નક્ષત્રની અંદર વરસાદ પડતો હોય છે. અને આદરા નક્ષત્ર વિશે એવું કહેવામાં આવે છે કે જો વરસે આદરા તો બારે માસ પાધરા, એટલે કે આદરા નક્ષત્રની અંદર સારો વરસાદ પડે તો આવનાર 12 માસ છે એ પાધરા થઈ જાય છે, એટલે કે સરખા થઈ જાય છે અને ખેડૂતોને ધાનના કોઠાર છે એ પણ ભરાઈ જાય છે. એટલે મિત્રો, આદરા નક્ષત્રની અંદર વરસાદ પડવો ખૂબ જ જરૂરી છે, વાવણી લાયક સારો વરસાદ હોવો જરૂરી છે. અને એ પ્રમાણે આજથી મિત્રો આદરા નક્ષત્રનો પ્રારંભ થઈ ગયો છે. આદરા નક્ષત્રનું વાહન છે એ ઉંદરનું છે. ઉંદરના વાહન સાથે મિત્રો આદરા નક્ષત્રનો પ્રારંભ થયો છે. આવનાર 15 દિવસ સુધી આ નક્ષત્ર ચાલુ રહેશે અને મિત્રો આ નક્ષત્રની અંદર વરસાદના 2 રાઉન્ડ આવવાની શક્યતા છે. મિત્રો, એની અંદર એક રાઉન્ડ છે એ ભારે વરસાદનો જોવા મળશે. 27થી લઈને 30 તારીખ દરમિયાન એક રાઉન્ડ જોવા મળશે અને બીજો રાઉન્ડ છે એ જુલાઈ મહિનાની અંદર જોવા મળશે. 6 તારીખ સુધી નક્ષત્ર હાલવાનું છે, તો એ પહેલાં મિત્રો 2 દિવસ દરમિયાન વરસાદ છે એ ગુજરાતની અંદર જોવા મળી શકે છે. એટલે કે 4 જુલાઈના રોજ, 5 જુલાઈના રોજ અથવા તો 6 જુલાઈના રોજ ગુજરાતની અંદર વરસાદનો નવો રાઉન્ડ છે એ ચાલુ થઈ જશે. તો આદરા નક્ષત્રનો પ્રારંભ થઈ ગયો છે. પ્રારંભ સાથે જ ગુજરાતની અંદર કડાકા ભડાકા સાથે મિત્રો ઘણા બધા વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ પડ્યો છે અને હજી પણ આ નક્ષત્રની અંદર વેધર મોડેલ પ્રમાણે વરસાદના ઉજળા સંજોગો છે એ જણાઈ રહ્યા છે. એમ કહી શકાય કે સાર્વત્રિક વરસાદના અહેવાલો છે એ આ નક્ષત્રની અંદર એટલે કે આદરા નક્ષત્રની અંદર જોવા મળી રહ્યા છે. ત્યાર પછી મિત્રો આવતીકાલે એટલે કે 23 તારીખે પણ ગુજરાતની અંદર ઓરેન્જ એલર્ટ છે એ જાહેર કરવામાં આવ્યું છે, જેની અંદર સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, અમરેલી અને બોટાદ જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો મધ્ય ગુજરાતની અંદર મિત્રો દાહોદ છે, છોટાઉદેપુર છે, અરવલ્લી છે અને મહીસાગર જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ, સાથે સાથે મિત્રો આણંદ, વડોદરા અને ભરૂચની અંદર એલર્ટ આપવામાં આવ્યું છે. તો દક્ષિણ ગુજરાતની અંદર વલસાડ અને નવસારી જિલ્લાની અંદર મિત્રો ઓરેન્જ એલર્ટની વોર્નિંગ છે એ આવતીકાલે એટલે કે 23 તારીખ માટે આપવામાં આવી છે. મિત્રો, આવતીકાલે પણ ગુજરાતની અંદર ઘણા બધા ભાગોની અંદર બપોર સુધી રેન એક્ટિવિટી છે એ જોવા મળશે. તમે અહીંયા જોઈ શકો છો 22 તારીખથી લઈને 23 તારીખ દરમિયાન ગુજરાતના કયા ભાગોની અંદર વધારે વરસાદ જોવા મળશે. તો મિત્રો સિસ્ટમને કારણે ઉત્તર ગુજરાત અને અહીંયા તમે જોઈ શકો છો પશ્ચિમ સૌરાષ્ટ્રના જે ભાગો છે એ ભાગોની અંદર ક્યાંક ક્યાંક વિસ્તારોની અંદર મધ્યમ વરસાદ તો અમુક વિસ્તારોની અંદર હળવો સામાન્ય વરસાદ જોવા મળશે. અને મિત્રો વધારે વરસાદની એક્ટિવિટી આજે રાત્રિ દરમિયાન દક્ષિણ ગુજરાતની અંદર અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર જોવા મળશે. મિત્રો આ સિસ્ટમ છે એ આવતીકાલ બપોર સુધીમાં નબળી પડી જશે, પરંતુ આ સિસ્ટમની અસર છે હજી ગુજરાતની અંદર 2 દિવસ સુધી સામાન્ય હળવી જોવા મળશે, કેમ કે વાતાવરણની અંદર ભેજ રહેલો છે, સિસ્ટમ આવી હતી અને મિત્રો અલગ અલગ લેયરની અંદર અસ્થિરતા થઈ છે. આ અસ્થિરતાને કારણે ગુજરાતની અંદર હજી 2 દિવસ સુધી રેડા ઝાપટા અને મધ્યમ વરસાદ છે એ જોવા મળશે.
આજે રાત્રિ દરમિયાન પણ ગુજરાતની અંદર હજી ભારેથી અતિ ભારે વરસાદ પડવાની સંભાવના છે. ગઈકાલે 21 તારીખથી કન્ટિન્યુ વરસાદ છે એ પડી રહ્યો છે. ગઈકાલે 21 તારીખથી મિત્રો આજે વહેલી સવાર સુધી ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર સારો વરસાદ છે એ પડી ગયો છે. ખાસ કરીને ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ઘણા એવા જિલ્લાઓ છે કે જેની અંદર ભરપૂર પાણી છે એ પણ ડેમોની અંદર આવી ગયું છે અને રસ્તા ઉપર પણ આવી ગયું છે. તો તમારા જિલ્લાની અંદર વરસાદ પડ્યો છે કે નથી પડ્યો, ખાસ નીચે કોમેન્ટ કરીને જણાવી દેજો. ત્યાર પછી મિત્રો, ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર 23 તારીખ માટે જે અગાઉ આગાહી કરવામાં આવી તેના ઉપર નજર કરીએ તો મિત્રો, 23 તારીખના રોજ ગુજરાતની અંદર સાબરકાંઠા, મહેસાણા, ભાવનગર, અમરેલી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીની અંદર ઓરેન્જ એલર્ટ છે એ આપવામાં આવ્યું છે. તો મિત્રો, ગુજરાતની અંદર 23 તારીખ માટે યલો એલર્ટ છે એ બનાસકાંઠા, પાટણ, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, ખેડા, ગાંધીનગર અને અમદાવાદ જિલ્લાની અંદર આપવામાં આવ્યું છે. તો સૌરાષ્ટ્રની અંદર સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ અને ગીર સોમનાથની અંદર યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો દક્ષિણ ગુજરાતની અંદર તાપી અને ડાંગ જિલ્લાની અંદર યલો એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે આ વિસ્તારોની અંદર છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ જોવા મળશે. અને મિત્રો, ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે ત્યાં છૂટાછવાયા સ્થળોએ અતિ ભારે વરસાદની આગાહી છે હવામાન વિભાગ દ્વારા 23 તારીખે વ્યક્ત કરવામાં આવી છે. એટલે મિત્રો, 23 તારીખે પણ ગુજરાતની અંદર વરસાદનું જોર છે એ યથાવત રહેશે અને મિત્રો, સિસ્ટમ છે નબળી પડશે ત્યાર પછી વરસાદનું જોર છે એ ધીમે ધીમે ઘટતું જશે. એટલે કે મિત્રો, વરસાદ તો ચાલુ રહેશે પરંતુ એમની તીવ્રતા અને માત્રાની અંદર ગુજરાતની અંદર ઘટાડો થઈ જશે. ત્યાર પછી મિત્રો, ખૂબ જ કામના સમાચાર કે હવે વરસાદનો નવો રાઉન્ડ છે એ ક્યારે આવશે? તો મિત્રો, આપ સૌ જાણો છો કે જૂન મહિનાની અંદર વરસાદના 3 રાઉન્ડ હતા, જેમાંનો પ્રથમ રાઉન્ડ છે એ 16, 17 અને 18 તારીખ દરમિયાન જોવા મળ્યો હતો. ત્યાર પછી બીજો રાઉન્ડ છે 21થી લઈને 24 તારીખનો હતો, એ રાઉન્ડ હાલમાં ચાલી રહ્યો છે અને એ પ્રમાણે હજી ગુજરાતની અંદર 2 દિવસ સુધી અસ્થિરતાને કારણે અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે. અને મિત્રો, ત્યાર પછી એક આંશિક રાહત જોવા મળશે. જે ખેડૂતોને વાવણી કરવી છે અથવા તો બીજા કોઈ ખેતીના આયોજન કરવા છે એ ખેડૂતો કરી શકે છે. થોડીક આંશિક રાહત છે એ તમને 25 તારીખે, 26 તારીખે અને 27 તારીખ સુધી જોવા મળશે. પરંતુ મિત્રો, 25 તારીખ આજુબાજુ, 25 તારીખ સાંજે અથવા તો 26 તારીખ આજુબાજુ બંગાળની ખાડીમાં ફરીથી એક સિસ્ટમ છે એ બનવા જઈ રહી છે અને એ સિસ્ટમ પણ આ રીતે ગુજરાત તરફ આગળ વધવાની છે. એટલે કે મિત્રો, એ સિસ્ટમ પણ મધ્ય ભારત સુધી આવવાની છે અને એ સિસ્ટમને કારણે ફરીથી ગુજરાતની અંદર વરસાદનો રાઉન્ડ છે એ 27 તારીખથી અથવા તો 28 તારીખથી શરૂ થશે અને 28, 29, 30 તારીખ આમ 3 દિવસ સુધી વરસાદનો એ રાઉન્ડ ચાલશે. મિત્રો, એ રાઉન્ડની માહિતી તમને અગાઉ જણાવી દઈ વિડીયોના માધ્યમથી. હાલમાં તમને એ અપડેટ આપી દઉં છું કે જૂન મહિનાની અંદર હજી પણ એક વરસાદનો રાઉન્ડ આવશે. 26 તારીખથી લઈને 30 તારીખની વચ્ચે રાઉન્ડ આવશે. એ રાઉન્ડની અંદર પણ વરસાદનો મુખ્ય દિવસ ક્યારે હશે એ પણ તમને જણાવી, જે રીતે મેં તમને આ રાઉન્ડની અંદર જણાવ્યું હતું કે 22 તારીખે વરસાદનો મુખ્ય દિવસ છે એ દિવસે વધારે વરસાદ પડશે. એ પ્રમાણે મિત્રો 27થી લઈને 30 તારીખ દરમિયાન પણ તમને જણાવી કે કયા દિવસે વરસાદનો મુખ્ય રાઉન્ડ હશે અને ગુજરાતના કયા કયા વિસ્તારોની અંદર વધારે વરસાદ જોવા મળશે. મિત્રો, અહીંયા ચોખ્ખું તમને દેખાય છે કે બંગાળની ખાડીમાંથી આ રીતે સિસ્ટમ આવશે એટલે વધારે વરસાદ છે એ ખાસ કરીને ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના જે ભાગો છે એમને આપશે. પરંતુ તેમ છતાં પણ એમનો જે ટ્રફ છે, ઘેરાવો છે, એના ઉપર પવનો કઈ રીતે જઈ રહ્યા છે, અલગ અલગ લેયરની અંદર કેવો ભેજ છે એ પ્રમાણે જાણવા મળશે કે સૌરાષ્ટ્ર અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો છે એની અંદર વરસાદ પડશે કે નહીં, ભારે પડશે કે નહીં, એમની માહિતી પણ તમને એ દિવસોની અંદર જણાવવાનો છું. અને મિત્રો, ત્યાર પછી એક વરસાદનો નવો રાઉન્ડ છે એ જુલાઈ મહિનાની અંદર આવશે. જુલાઈ મહિનાની અંદર હાલમાં એક આગોતરું છે, તમને જણાવી દઉં કે 4 જુલાઈથી લઈ અને 7 કે 8 જુલાઈ દરમિયાન એક વરસાદનો રાઉન્ડ આવશે. એ રાઉન્ડ કેવો ભારે હશે, શા કારણે આવશે એની હજી અપડેટ નથી, પરંતુ એ અપડેટ પણ તમને આવનાર દિવસોની અંદર જણાવે. એટલા માટે ખાસ તમે ચેનલ સાથે જોડાયેલા રહેજો. એટલે કે બેક ટુ બેક સિસ્ટમો છે એ મિત્રો અરબી સમુદ્રની અંદર અને બંગાળની ખાડીમાં બનવાની છે, શિયર ઝોન બનાવવાના છે, એક શોર ટ્રફ બનાવશે અને આ બધા કારણોને લીધે, પરિબળોને લીધે ગુજરાતની અંદર અવિરત વરસાદ છે એ ચાલુ રહેશે. સાર્વત્રિક વરસાદ તમે મિત્રો આજથી લઈ અને 8 તારીખ સુધી ગણી શકો છો. વચ્ચે આંશિક રાહત તમને મળશે, બાકી વરસાદ છે એ કન્ટિન્યુ યથાવત રહેશે. વેધર મોડલ પ્રમાણે જે પણ અપડેટ આવશે એ અપડેટ તમને જણાવતો રહીશ. ખેતીના કામો હોય એ તમે આગાહી પ્રમાણે કરતા રહેજો. ત્યાર પછી નૈઋત્યના ચોમાસાને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે કે ઉત્તર ભારતના ઘણા બધા ભાગોની અંદર હજી નૈઋત્યનું ચોમાસું નહોતું પહોંચ્યું, તો ત્યાં પણ આજે એટલે કે 22 તારીખે ચોમાસું છે એ પહોંચી ગયું છે. અને મિત્રો, ગુજરાતની અંદર ધાર્યા કરતાં, એટલે કે જે તારીખે ચોમાસું પહોંચતું હોય એ તારીખ કરતાં 7 દિવસ અગાઉ આખા ગુજરાતની અંદર ચોમાસું છે એ પહોંચી ગયું છે અને માત્ર 2 જ દિવસની અંદર આખા ગુજરાતની અંદર ચોમાસું છે એ ફેલાઈ ગયું હતું. કેમ કે મિત્રો, બંગાળની ખાડી અને અરબી સમુદ્રની અંદર બેક ટુ બેક સિસ્ટમો બની હતી અને સિસ્ટમને કારણે ગુજરાતની અંદર 16, 17 અને 18 તારીખ દરમિયાન ભારે વરસાદ પડ્યો હતો અને ત્યાર પછી પણ વરસાદ પડ્યો હતો. એમને કારણે આખા ગુજરાતની અંદર નૈઋત્યનું ઓફિશિયલી ચોમાસું છે એ હવામાન વિભાગ દ્વારા જાહેર કરી દેવામાં આવ્યું હતું. અને મિત્રો, હવે ઘણા બધા ભારતના ભાગોની અંદર નૈઋત્યનું ચોમાસું છે એ વહેલું પહોંચી ગયું છે. માત્ર રાજસ્થાનના અમુક ભાગો છે, પંજાબના અમુક ભાગો છે, ત્યાં હજી ચોમાસું નથી પહોંચ્યું, પરંતુ ત્યાં પણ ચોમાસું છે એ પહોંચી શકે છે એવા અહેવાલો મળી રહ્યા છે. મિત્રો, જે સિસ્ટમ બની હતી, ગુજરાત ઉપર આવી હતી, એ સિસ્ટમને કારણે આ ચોમાસું છે એ આગળ વધ્યું છે અને ચોમાસું છે એ ભારતના ઘણા બધા ભાગોની અંદર પહોંચી ગયું છે. હવામાન વિભાગ દ્વારા પણ ઓફિશિયલી જાહેરાત કરી દેવામાં આવી છે.